નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધા. મારું નામ છે Parth Chavda, તમે જો છો Parth Chavda YouTube channel. તો તમને એમ થાય કે અટાણે આ મંદિરેથી કેમ ચાલુ કર્યું? તો કે આજે નાસ્તો કરવા ટાણે નકર કાયમી ચાલુ કરતો હોય. કેમ કે આજે શું થયું કે આપણે સવારે 6 વાગે ઉઠ્યા, બરાબર? તમે આગલા વ્લોગમાં જોયું હશે કે 6 વાગે મેં વ્લોગને એન્ડ કર્યો. હવે વ્લોગને એન્ડ કર્યો, એડિટ કર્યો અને એડિટ કરીને અપલોડ કર્યો ખાલી યુટ્યુબમાં. અને ફેસબુકમાં અપલોડ કરવા જતો હતો ને ત્યાં ગેલેરીમાં વિડીયો નહોતો આવ્યો. કેમ કે આપણી સ્ટોરેજ હોય 32 જીબીની ને એમાં 31 29 તો 29 જીબી મેં ખાલી 29 જીબી ભરેલું હતું અને વિડીયો હતો 1.5 જીબીનો. તે પહેલી વખત તો થઈ ગયું, તે ગેલેરીમાં ન આવે કેમ કે સ્ટોરેજ ઓછી હોય ને એટલે. તે એમાં કેપકટમાં ઓલો ઓપ્શન આવે, ત્યાંથી ત્યાંથી અપલોડ તો કરી દીધો, પછી ફેસબુકમાં ન થયો. તે એમાં મત તો તે 8 વાગ્યા સુધી તો એમાં મથ્યો. આપણે નાસ્તા ટાણે શું કહેવાય, પૂજા ટાણે થોડું થોડું કર્યું. પણ 8 વાગે યુટ્યુબમાં જોયું તો એમાંય અપલોડ નહોતો થયો. કેમ કે એમાં બેકગ્રાઉન્ડમાં યુટ્યુબ ઉપર ખોલવું જોઈએ ને મેં બધા ટેબ છે ને ક્લોઝ કરી દીધા હતા, એટલે એમાંય અપલોડ ન થયો. પણ પાછું એ બધું કર્યું ને તેમાં જે વિડીયો મોડો અપલોડ થયો અને મગજનું દહીં થઈ ગયું. એક તો ટ્યુશનમાં જવાનું હતું, ટ્યુશનમાંથી જઈને આવતા રહ્યા છીએ. એક તો ટ્યુશનમાં મોડું પહોંચાડું હતું આજે, તો પછી મેં કીધું મંદિર આવતો રહું થોડીક વાર પૂરતો. તો હવે આવી ગયા છીએ મંદિરે. તો મંદિરે હવે થોડાક દર્શન કરી લઈ. સભા આવી જવું હોય તો થોડીક સભામાં જોઈને થાવું. આજે સવારના પોરમાં મગજની પથારી ફરી ગઈ. વિડીયો બેમાં થઈ કે હવે ફેસબુકમાં જો આ અપલોડ થાય છે, સાહિલભાઈનો મોબાઈલ છે, એનું નેટ પકડીને ફેસબુકમાં અપલોડ કરું છું. તો બસ બીજું તો કાંઈ છે નહીં. અટાણમાં સવારના પોરમાં મગજ ઓલું થઈ ગયો. તો કાલે મજા આવી હતી, આપણે નોબલમાં ગયા હતા એટલે. તો જઈએ મંદિરના દર્શન કરીએ, તમને કરાવીએ અને થોડીક સભામાં જઈને થાય તો મળીએ, હવે તમને દર્શન કરાવીએ હવે. તો હવે રમત રમાડવાનું ચાલુ કર્યું છે. અહીં રમત રમે છે બધાય. અટા કબડ્ડી રમે. જા મિત્ર, તાર રમવું હોય તો કા નો ગમે? તો સાહિલભાઈ ને ઋષિભાઈ ગયા છે પ્રસાદી લેવાનું અને આ રમત શ્યામભાઈ રમાડે છે. તો કબડ્ડી રમે ને પછી બીજી કંઈક રમત રમાડશું. તો જોવો, તો આ કબડ્ડી પૂરી થઈ જાય, બીજી રમત તમને બતાવશું હવે.
નાસ્તો કરી.
રહ્યા છે ઋષિભાઈની ઘરે. આ રે ઋષિભાઈ. હવે એને નાસ્તો કરવાનો તો નાસ્તો કરીને જાય છે લાઇબ્રેરી.
ઘરમાંથી બેન કાઢ્યા જાય છે.
હા, એને તો કઈ કાઢે છે. તો જાય આપણે ડાયરેક્ટ લાઇબ્રેરી મળીએ. ઋષિભાઈની દુકાન આવ્યા હતા. આર્ય ઋષિ ઉભા રહ્યો, કેમેરા લો આવે છે, કાળો આવે હતું
દુકાન વધાવી લીધે હવે જાય છે ઘરે. હું કાળો જ છું, તું કાળો જ આમ.
તો બેટરી ઓછી છે એટલે લાઇટે ચાલુ નથી થઈ શકતી. ઋષિભાઈની દુકાન વધારી લીધી. હવે આપણે જાહું લાઇબ્રેરી, ત્યાંથી દફતર લઈને પછી આપણે જાહું ઘરે. તો મળીએ ડાયરેક્ટ
હાલો મળીએ પછી નવા બ્લોગમાં. રાઈટ હાલો રાઈટ બપોરે.
લાઇબ્રેરી. આપણે જઈએ છીએ ઘરે. ઋષિભાઈ એની ઘરે જાય તો તડકો ફૂલ છે એટલે આના આખા શરીરમાં ખંજવાળ આવે એટલે જાહે.
અને હું મારી ઘરે જઈશ, પાર્થ એની ઘરે જાય.
આપણી ઘરે જમવાનું છે, રાખ્યું હોય જમવાનું
તડકાની મારી ઘરે રાખ્યો જમવાનું આજે મારે હાટું. સારું હાલો મળીએ પછી.
મારે. તો મળીએ ડાયરેક્ટ ઘરે. છીએ ઘરે અને હવે જમવા બેસી જાય ફટાફટ. તો હાથ ધોઈને પછી જમવા બેસી જઈએ. તો મળીએ જમવા ટાણા. બેસી ગયા છીએ અને જમવામાં છે આ રોટલીનો લાડવો. તો જમી લઈ અને પછી આપણે જવાનું ટ્યુશનમાં. 2 વાગ્યાનું ટ્યુશન હે, 1:45 થયા હે. તો ફટાફટ જમી લઈને પછી મળીએ ડાયરેક્ટ ટ્યુશનમાં. રેડી બેઠા છીએ એનું કારણ છે કે આપણે જમીન પછી ગયા હતા આપણે ટ્યુશનમાં 2-2:30 વાગે અને પછી અહીંયાથી છૂટીને આપણે લાઇબ્રેરી આપણા દોસ્તાર પાસેથી એક બુક લેવાની હતી, એ લઈને હવે જઈએ છીએ આપણે ઘરે. તો 4:30 જેવું થયું છે, જઈએ ઘરે ને પછી આપણે વાંચવા લખવા બેસું. બીજું તો આજ તો કાંઈ નવીન નથી, હવે તો કંઈ ટ્યુશન બ્યુશન છે નહીં, રવિવાર છે એટલે તો હવે જાય જાય ઘરે ને ઘરે મળીએ. નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં વેફર કાઢવાની છે, ભેગું ટીવી ચાલુ છે. અડા સુધી થોડીક વાર ટીવી જોયું હોય, નાસ્તો કરશું. નાસ્તો કરીને પછી વાંચવા લખવા બેહું એટલે નાસ્તો કરી લે. બેસી ગયા છીએ અને જમવામાં છે ભાખરી અને ચા. તો જમી લઈ અને ટીવી ચાલુ છે તો જમી લઈ પહેલાં. તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે કાયમ સવારે 8 વાગે બ્લોગ મૂકી દઈએ છીએ. આજે જ નહોતો મૂકવાનો, કેમ કે આજે એક તો સવારે આપણે 6 વાગે એડિટ કરવાનું ચાલુ કર્યું હતું, એમાં એવું છે એડિટ થઈ ગયો ને તો મૂકવા ગયો. તે હવે તો ફેસબુકમાં ને એમાંય મૂકવું, તો યુટ્યુબમાં મુકાઈ ગયો, પણ ફેસબુક અપલોડ કરવા મૂકી દીધો. અને ફેસબુકમાં એક તો સ્ટોરેજ ઓછી હતી ને એટલે ગેલેરીમાં નહોતો આવતો, એટલે એનું કરતો હતો. તે પછી જોયું ને યુટ્યુબમાં 8 વાગે, એમાંય નહોતો મૂકાણો. કેમ કે એનું કારણ હોય કે બેકગ્રાઉન્ડમાં હે ને યુટ્યુબ ઓપન રહેવું જોઈએ, મેં ક્લોઝ કરી નાખ્યું હતું ભૂલથી, એટલે એ નહોતો મૂકાણો. અને પાછો એક્સપોર્ટ એ ન થાય કેમ કે સ્ટોરેજ નહોતી. માંડ માંડ કરીને 8:45 વાગે હે ને વિડીયો અપલોડ કર્યો. હવે અટાણું બીજા વિડીયો આડાવેરા કરતો હતો ને ત્યારે મેં 3 વખત એક્સપોર્ટ કરેલા હતા ને ત્રણે ત્રણ વિડીયો અટાણ મને દેખાડ્યા હતા, સવાર નહોતા દેખાડ્યા.
તાણે ન દેખાય ને અટાણે મને ત્રણે ત્રણ વીડિયો દેખાણા હતા. એક હાઈ ક્વોલિટીમાં હતો, એક 1.5 જીબીનો, અને બીજા કંઈક 600 600 એમબીના હતા. એ ત્રણે ત્રણ વીડિયો દેખાણા. સવારે દેખાઈ ગયા હોત તો કંઈ પ્રોબ્લેમ જ ન થાય, પણ કંઈક તો થવું તો પડે આપણે રે. થઈ ગયું. તો હવે બીજું તો કંઈ નહીં. તો તમને મજા આવી તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય સોમનાથ, જય દ્વારકાધીશ ને good bye.
Promise that you'll catch me. Promise that you'll catch me. Promise that you'll catch me.